તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો લેક્ચર છે મારો ધોરણ 9 ગણિત, ચેપ્ટર નંબર 11, પૃષ્ઠફળ અને ઘનફળનો, જેમાં આજે આપણે સ્વાધ્યાય 11.3નો દાખલા નંબર 5 અને 6, આ બે દાખલા શીખીશું. તો દાખલા નંબર 5માં સૌ પ્રથમ રકમ જોઈએ. એક શંકુ આકારના ખાડાના ઉપરના ભાગનો વ્યાસ 3.5 મીટર, એટલે કે વ્યાસ આપ્યો છે અને વ્યાસને શું કહેવાય? ડી વડે દર્શાવીએ. કેટલો? 3.5 મીટર. એકમ લખવાનો ભૂલતા નહીં. અને ઊંડાઈ, હવે ખાડો હોય, હવે ખાડામાં આપણે ઉપરથી ઊભા રહીને જોઈએ તો ખાડો ઊંડો લાગે, પણ ધારો કે ખાડાની અંદર ઊભા રહીને ઉપર જોઈએ તો ખાડા પર જે વ્યક્તિ ઊભો હોય એ આપણાથી ઊંચાઈ ઉપર ઊભો છે એવું દેખાશે. એટલે કે ઊંડાઈ અને ઊંચાઈ બંને કેવા કહેવાય? સરખા. માટે ઊંડાઈ બરાબર ઊંચાઈ કૌંસમાં એચ. કેટલા? 12 મીટર. તેની ક્ષમતા કેટલી થાય? એટલે કે ખાડાની અંદર તમારે કોઈ પ્રવાહી ભરવું હોય તો કેટલું ભરી શકાય? એટલે કે આપણે એનું ઘનફળ શોધવાનું છે. ઘનફળ શોધવા માટે સૌપ્રથમ વ્યાસ ઉપરથી શું શોધવું પડશે? ત્રિજ્યા. ત્રિજ્યા આર બરાબર વ્યાસ છેદમાં 2. વ્યાસ આપ્યો છે 3.5 છેદમાં 2. પોઈન્ટ કાપી લઈએ તો 35 છેદમાં 20, કારણ કે પોઈન્ટ પછી એક અંક હતો એટલે 10 આવે ને 10 દુ 20 થઈ જાય, અને જોડે એકમ લખી દઈએ મીટર. તો વ્યાસ ઉપરથી ત્રિજ્યા મળી ગઈ. હવે આપણે ક્ષમતા શોધીએ, એટલે કે ખાડાનું ઘનફળ. ખાડો કેવા આકારનો છે? શંકુ આકારનો, એટલે કે શંકુનું ઘનફળ આપણે લખીશું. તો શંકુના ઘનફળનું સૂત્ર શું છે? 1/3 પાઈ આરનો સ્ક્વેર એચ. હવે સૂત્રમાં કિંમત મૂકીશું. 1/3, પાઈની કિંમત આપણને આપેલી નથી એટલે લખીશું 22/7 ગુણ્યા આરની કેટલી ઘાત છે? 2 ઘાત, માટે ત્રિજ્યા બે વાર લખીશું. 35/20 ગુણ્યા 35/20. ઊંચાઈ કેટલી છે? 12, તો ગુણ્યા કરીને 12. બધી કિંમતો આવી ગઈ. હવે જેટલો છેદ ઉડતો હશે એટલો ઉડાડી દઈશું. સૌપ્રથમ 7નો, 7 પંચા 35, 5નો છેદ 20 જોડે ઉડી જાય, 5 ચોક 20. 4નો છેદ 12 જોડે ઉડી જશે, 4 તરી 12, 3 3 પણ ઉડી ગયા. હવે આ 20 છે તો 20ના અડધા કેટલા થશે? 10. અને આ 22ના અડધા કેટલા થશે? 11, એટલે કે 11 દુ 22 અને 10 દુ 20. હવે શું વધ્યું? 11 ગુણ્યા 35 છેદમાં 10. જો તમે 35નો અને 10નો છેદ ઉડાવી દેશો તો ભાગાકાર કરવો પડશે, પણ આપણે ભાગાકાર કરવો નથી, માટે 10 રહેવા દઈએ છીએ. 35 ગુણ્યા 11 કરી દઈએ, સિમ્પલ. 11 પંચા 55નો પાંચડો, વધી 5, 11 તરી 33, 33 અને 5 38. છેદમાં કેટલા હતા? 10, એટલે એક પોઈન્ટ કાપી લઈશું. 38.5 મીટર ઘન. કેમ? કારણ કે ઘનફળ શોધ્યું હતું. ક્ષેત્રફળ કાં તો પૃષ્ઠફળ હતા તો વર્ગ લખતા, પણ ઘનફળ છે એટલા માટે ઘન લખ્યો છે. હવે ક્ષમતા શેમાં શોધવાની કીધી છે? કિલોલીટરમાં. તો 1 મીટર ઘન બરાબર 1 કિલો લીટર. માટે કેટલા મીટર ઘન છે? 38.5 મીટર ઘન બરાબર 38.5 કિલો લીટર. તો માટે આન્સર શું થશે કે ખાડાની ક્ષમતા 38.5 કિલોલીટર થાય. તો આપણો દાખલા નંબર 5. હવે જોઈએ દાખલા નંબર 6. છઠ્ઠા દાખલામાં સૌથી પહેલા તો રકમ ઉપર નજર નાખીએ. થોડો લેન્ધી દાખલો છે. લંબવૃત્તીય શંકુ. લંબવૃત્તીય કીધું કે કોઈ પણ શંકુ શંકુ જ હોય, સીધું મૂકેલું છે. ટૂંકમાં એવું કહેવા માંગે છે કે લંબવૃત્તીય શંકુનું ઘનફળ 9856 સેમી ઘન છે. પાયાનો વ્યાસ આપેલો છે કેટલો? 28 સેમી. તો વ્યાસ લખી દઈએ 28 સેન્ટીમીટર. શંકુની ઊંચાઈ એટલે કે એચ, શંકુની ત્રાંસી ઊંચાઈ એટલે એલ અને શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે પાઈ આર એલ. ત્રણ કિંમતો શોધવાની છે. તો સૌથી પહેલાં તો વ્યાસ પરથી ત્રિજ્યા શોધી લઈએ. તો વ્યાસ છે 28, તો ત્રિજ્યા આર બરાબર વ્યાસ છેદમાં 2, એટલે કે 28 છેદમાં 2. 28ને 2 વડે ભાગાકાર કરીએ અથવા છેદ ઉડાડી દઈએ તો કેટલો જવાબ આવશે? 14. તો 14 સેન્ટીમીટર વ્યાસ પરથી ત્રિજ્યા મળી ગઈ. ઘનફળ આપણને આપેલું છે, તો સૂત્ર લખીએ કે શંકુનું ઘનફળ બરાબર 1/3 પાઈ આરનો સ્ક્વેર એચ. ઘનફળ પરથી આપણને એચ મળી જશે. તો જુઓ, ઘનફળ કેટલું આપેલું છે? 9856 બરાબર 1/3 ગુણ્યા પાઈની કિંમત 22 સપ્તમાંશ, ત્રિજ્યા 14 છે, કેટલી વખત? બે વખત, ગુણ્યા એચ ખબર નથી. તો માટે પહેલાં અહીંયા છેદ ઉડાડી દઈએ, 7 દુ 14, છેદ અંશમાં જશે એટલે કે 9856 ગુણ્યા 3 અને આ 22, 2 અને 14, 22, 2 અને 14, ત્રણે ત્રણ અંશમાંથી છેદમાં આવી ગયા. હવે સૌપ્રથમ નાની સંખ્યા 2 વડે ભાગ ચલાવીએ તો અડધા કરી દઈએ. 2 ચોક 8, 1 વધે 8, 2 નવ્વા, 2 દુ અને 2 ઇઠ્ઠા. તો 98 56ના 49 28, એટલે કે 4928 2 વડે છેદ ઉડાડતા. હવે આનો છેદ આપણે 14 જોડે ઉડાડીએ, કારણ કે 14નો ઘડિયો આપણને આવડતો હશે. તો 14 અને આનો સૌથી પહેલાં તો જો મારી સાથે ભાગાકાર કરવો હોય તો કરી શકો છો, હું મોડે ગણું, તમે બોલીને કરજો, કદાચ તકલીફ પડતી હોય તો. પણ જો પડતી હોય ને થોડુંક પણ એવું લાગતું હોય કે એક ટકો બી તકલીફ છે તો ગણી લેજો. જો સૌથી પહેલાં ભાગ ચાલશે 14 તરી 42, 49માંથી 42 જાય તો કેટલા વધે? 7, વધશે 2, 7 અને 2 72, તો 14 પંચા 70, 2 વધે 8, 14 દુ 28. તો 14 વડે ભાગાકાર કરવાથી જવાબ મળશે 352. હવે 22નો આની જોડે છેદ ઉડાડવાનો છે. તો સૌથી પહેલા ભાગ ચાલશે 22 એકા 22, 35માંથી 22 જાય તો 13, બગડો ઉતરે 132, 22 છંગ 132. તો માટે એચ બરાબર અહીં કેટલા વધ્યા? 16 ગુણ્યા કેટલા બાકી રહી ગયા હતા? 3. હવે મિત્ર, તમે ભૂલ ક્યાં કરતા હો છો એ તમને કહી દઉં. છેદ ઉડાડ્યા પછી અહીંયા જે જવાબ આવે ને સીધો લખી દેશો, પણ આ ગુણ્યા 3 વધ્યા એને જોતા હોતા નથી, એટલે અથવા તો બાય મિસ્ટેક આપણને ધ્યાન રહેતું નથી. તો ખાસ ધ્યાન રાખજો કે બીજી કોઈ રકમ નથી વધેલી ને, જેમ કે અહીંયા 16 ગુણ્યા 3 હતા તો 3 લખવાનું ભૂલી જતા હોઈએ છીએ, એ કાળજી રાખજો. તો એચ બરાબર 16 તરી 48. હવે બધું સેન્ટીમીટરમાં છે એટલે સેમી. તો પહેલો આન્સર આપણને મળ્યો કે એચ બરાબર 48 સેન્ટીમીટર. હવે આપણે જોઈશું બીજું, શંકુની ત્રાંસી ઊંચાઈ. તો શંકુની ત્રાંસી ઊંચાઈનું સૂત્ર છે આપણી પાસે કે એલ સ્ક્વેર બરાબર એચનો વર્ગ વત્તા આરનો વર્ગ.
એચ કેટલા આવ્યા? 48, વત્તા આર કેટલા મળ્યા? તો આર હતા 14, તો 14નો વર્ગ. તો 48નો વર્ગ આપણે કરવા જઈએ તો 48 ગુણ્યા 48 કેટલા થાય? 2304 વત્તા 14નો વર્ગ 196. હવે આ બંનેનું ટોટલ કરવાનું છે. 4 અને 6 10ની 0, વધી 1, 1 અને 9 10ની 0, ફરી વધી 1, 3 અને 1 4, 4 અને 1 5 અને 2ના 2. તો એલ સ્ક્વેરની કિંમત મળી આપણને 2500. તો માટે એલ બરાબર 2500નું વર્ગમૂળ કાઢીએ તો 0 2 હતી તો 1 આવશે અને 25નું વર્ગમૂળ નીકળશે 5, તો 50 સેન્ટીમીટર. આ આપણો બીજો આન્સર કે એલ બરાબર 50 સેમી. હવે નંબર 3 શું કીધું છે આપણને? જો, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. એકદમ સિમ્પલ. તો અહીંયા શોધી લઈએ બાજુમાં કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, સૂત્ર પાઈ આર એલ, એટલે કે પાર્લે. પાઈની કિંમત 22/7, ત્રિજ્યા કેટલી મળી છે? 14, ગુણ્યા એલ કેટલા આવ્યા? 50, બરાબર 14નો છેદ ઉડી જાય, 7 દુ 14. ગુણાકાર એકદમ સહેલો છે, 50 દુ 100, 22 ગુણ્યા 100 કરીએ એટલે 2200. અને ક્ષેત્રફળ હોય એટલે શું કરવું પડે? સેમીનો સ્ક્વેર લખવો પડે. તો આપણો ત્રીજો આન્સર. દાખલો સરળ છે પણ લેન્ધી છે કે ગણવામાં સમય જાય. તો આજે આપણે બે દાખલા જ કરીએ, પાંચમો અને છઠ્ઠો. વધારાના દાખલા નેક્સ્ટ વિડીયોમાં. તો આજનો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયોની લિંક તમને મળતી રહેશે. Thank you.